આજથી સિટી બસના ભાડામાં થયો વધારો. સિટી બસનું મિનિમમ ભાડું 5ના બદલે 7 રૂપિયા કરાયું છે. 4 કિલોમીટર સુધી સિટી બસનું ભાડું 8 રૂપિયા થયું છે. 10 કિલોમીટર સુધી સિટી બસનું ભાડું 12 રૂપિયા થયું છે. લોકસભા ચૂંટણી સમયે બસનું ભાડું વધતા નાગરિકો મુશ્કેલીમાં મુકાયા છે. પાલિકાના શાસકો અને અધિકારીઓની નિષ્ક્રિયતાના કારણે કોન્ટ્રાક્ટરે ભાડું વધાર્યું છે. અગાઉ કોન્ટ્રાક્ટરે પાલિકાના અધિકારીઓને સિટી બસનું ભાડું વધારવા અલ્ટિમેટમ આપ્યું હતું, છતાં અધિકારીઓએ કોઈ કાર્યવાહી ન કરી. સામાન્ય નાગરિકોના ખિસ્સા હવે ખાલી થશે.
તકલીફ એટલે એમાં એવું હતું કે જે તે સમયે સીએનજીના ભાવને એ નહોતા વધ્યા, તે સમયે આપણે ભાવ નહોતા વધાર્યા, પણ હવે જરૂર પડી છે એટલે આપણે ભાવ વધાર્યા છે. પેસેન્જરને જોડે તકરાર થાય છે, પણ અમે એમને સમજાવીએ છીએ કે આ રીતની પરિસ્થિતિ છે એટલે અમે ભાડું વધારવું પડે.
મુસાફરી બી સારી છે, ટ્રાન્સપોર્ટ બી સારું છે અને જે આ લોકો મોંઘવારી વધારી છે 2 રૂપિયા ભાડું, એમાં આમ તો નોર્મલી પબ્લિકને તો વાંધો નહીં, પણ કોઈ ગ્રામ્ય વિસ્તારમાંથી આવે એ લોકોને થોડો વાંધાજનક હશે, પણ તો બી દુનિયામાં મોંઘવારી ધીમે ધીમે વધી રહી છે, તો એના અનુસંધાનમાં આ લોકોએ થોડું એકાદ 2 રૂપિયા થોડો વધારે ઊંચો કર્યો હશે, કારણ કે મોંઘવારી વધે છે.
હા, હું 2-3 મહિનાથી સિટી બસમાં ટ્રાવેલ કરું છું અને અમારું લગભગ 7 રૂપિયા જેવું થાય છે, તો આ ભાડું વધતા અમને અઘરું પડશે. હા, અમને ઘરેથી પૈસા લેવાના હોય એટલે અમને અઘરું પડશે રોજના ભાડા કરતાં આ ભાડું.
લોકસભા ચૂંટણી સમયે જ vadodara સિટી બસના ટિકિટના રેટમાં વધારો થયો છે, ભાડામાં વધારો થયો છે, જેના કારણે મુસાફરોને હવે વધુ રૂપિયા ખર્ચવા પડશે પોતાના સ્થળેથી બીજા સ્થળે જવા માટે. આપ જોઈ શકો છો, અત્યારે અમે સિટી બસમાં ઉપસ્થિત છે કે જ્યાં મુસાફરો અહીંયા મુસાફરી કરે છે એક જગ્યાએથી બીજી જગ્યા. પહેલાં સિટી બસનું જે ભાડું હતું તે મિનિમમ 2 કિલોમીટરના 5 રૂપિયા હતા, પરંતુ હવે જે ભાડું વધીને 7 રૂપિયા થયું છે, એટલે ક્યાંક ને ક્યાંક 2 રૂપિયા મિનિમમ ભાડામાં વધારો થયો છે, જે લોકોને હવે ખર્ચવા પડશે. તેવી રીતના વાત કરવામાં આવે તો 4 કિલોમીટરના સુધી 8 રૂપિયા જે છે તે ભાડું વસૂલવામાં આવશે અને 10 કિલોમીટરના જે 12 રૂપિયા વસૂલવામાં આવશે. આ જે બેનને ટિકિટ આપવામાં આવી છે તેમાં 12 રૂપિયાના ટિકિટનું આ ભાડાની ટિકિટ છે, જેમાં 10 કિલોમીટરનું જો મુસાફરી કરવી હશે તો તેમને 12 રૂપિયા ખર્ચવા પડશે, જે અગાઉ 10 રૂપિયા ખર્ચવા પડતા હતા. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે લોકસભા ચૂંટણી સમયે જ સિટી બસના કોન્ટ્રાક્ટરે ટિકિટના ભાડામાં વધારો કરતા જે મુસાફરો છે તેમની મુશ્કેલીમાં વધારો થયો છે, તેમના ખિસ્સામાંથી વધુ રૂપિયા ખર્ચવાનો વારો આવ્યો છે. એક તરફ કોન્ટ્રાક્ટરે કોર્પોરેશનના અધિકારી અને શાસકોને અલ્ટિમેટમ આપ્યું હતું કે તેઓ ભાડું વધારશે, પરંતુ કોઈપણ પ્રકારની કાર્યવાહી ન કરાઈ, જેના કારણે આખરે કોન્ટ્રાક્ટરે ભાડું વધાર્યું છે અને છેલ્લે જે બોજો છે તે મુસાફરોના એટલે કે સામાન્ય પબ્લિકના માથા પર આવ્યો છે. ત્યારે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે લોકસભા ચૂંટણી સમયે જ સિટી બસના ભાડામાં વધારો થતાં નાગરિકોની જે મુશ્કેલી છે તે વધી છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, vadodara.
Ahmedabad science સિટીથી ભાડજ.